કેમ છો મિત્રો? સ્વાગત છે તમારું નવા મારા એક વિડીયોમાં. આજે હું ઘણા સમય પછી એક નવો વીડિયો લઈને આવ્યો છું અને અત્યારે હું છું જૂનાગઢ ભવનાથમાં અને આપણે આજે જોવાના છીએ શિવરાત્રી મેળો 2025, જેની તૈયારી અત્યારે ચાલી રહી છે પૂરજોશમાં. તો આપણે જોશું કે ક્યાં કઈ વસ્તુ આવેલી છે, અત્યારે કેવી તૈયારી થઈ રહી છે, જૂનાગઢમાં શું શું આ વખતે મેળામાં નવું નવું આવવાનું છે. તો બને એટલું આપણે કવર કરશું અને આ બને તો આ વિડીયોને શેર કરજો અને રિસ્પોન્સ આપજો. તો ચાલો આપણે વિડીયોને શરૂ કરીએ.
હાલો જાય કે ઊંચું બેટા, ઊંચું જો. મહાદેવ હર, મહાદેવ હર, જય જય ગિરનારી.
અહીંયા જોઈ શકો છો તમે કે સાધુ બધા આવી ગયા છે. જે નાગા સાધુ છે એ બધા પણ અત્યારે આવી ગયા છે અને તૈયારી ચાલુ છે હજી. અહીંયા જે નાગા સાધુ બધા બેસતા હોય એના માટે જો અહીંયા વસ્તુ બધી બને છે, એની હવન કુંડી ને બધું. અહીંયા આ લોકો રમકડાવાળા છે, એનો સ્ટોક બધો લઈ લીધો છે. અહીંયા આ સાઈડે પણ ચાલુ છે કામ બધું.
જુનાગઢમાં જેણે જેણે શિવરાત્રી મેળો કરેલો છે ને આ બિલ્ડિંગ યાદ જ હશે. તો તમે જુઓ, એ બિલ્ડિંગ એ તૂટી ગયું છે, જો વચમાંથી કાઢી નાખ્યું છે, પડી ગયું છે કે જે કાંઈ પણ XYZ હોય. જો અહીંયા બધા સાધુ બેઠા છે અને હજી એમની તૈયારી ચાલુ છે. હજી જે આ બધી સાધુની જ ગાડી આવે છે. અહીંયા નાની નાની એમની હવન કુંડી બનેલી છે. અહીંયા શંભુ પંચદશનામ અખાડા છે. અને અહીંયા બધે તમે જોઈ શકો છો કે સાધુની નાની નાની હવન કુંડી બની રહી છે. આગળ પણ તમે જોવો, હજી તૈયારી બધે ચાલુ જ છે. અહીંયા બધે સાધુ આવી ગયા છે, બધે કામ ચાલુ છે. તમે જુઓ, અહીંયા રસોઈનું કામ ચાલુ છે, સાધુ રસોઈ કરે છે. અને આ બધી મેનેજમેન્ટની જે કાંઈ પણ કાર નીકળતી હોય ને, હજી રસ્તો તો બનાવ્યો નથી. રસ્તો આખે આખો તોડી નાખેલો હતો ગટર વ્યવસ્થાને લીધે, જે હવે રિપેર થઈ શકે એમ નથી. મેળો આવી ગયો છે નજીક. અહીંયા તમે જુઓ, ચા પાણી સાધુ પીવે છે, બેઠા બેઠા ચા ને પટ્ટી ખાય છે. જુઓ તમે, અહીંયા બધે હવન કુંડી બને છે હજી. આ બધા નાના નાના અન્નક્ષેત્ર ઊભા કરવામાં આવ્યા છે અહીંયા, ને એમાં પણ કામ બધું ચાલુ જ હશે, હશે નહીં, છે જ અત્યારે. અહીંયા પણ તમે જુઓ, બધું કામ ચાલુ જ છે. માણસો બધા કામ કરે છે, સાધુ બધા આવી ગયા છે, મેળાની તૈયારી ચાલુ છે. ચાલુ જ છે, જાવ દો રસ્તો આખો. અહીંયા ભારતી આશ્રમ આવી ગયું છે, ભવનાથની જે ફેમસ જગ્યા છે ભારતી આશ્રમ. લગભગ માણસોએ બધી ભારતી આશ્રમની મુલાકાત લીધી જ હશે. એમાં તમે જુઓ સાધુ કેટલા આવેલા છે અંદર. જો અહીંયા અત્યારે આ પાર્કિંગ છે, પણ અહીંયા જે આ ચકડોળની જે કાંઈ પણ હોય એ બધું દર વર્ષે આ જ ગ્રાઉન્ડમાં આવતું હોય છે. સામે તમે જોઈ શકો છો કે કામ ચાલુ છે, માણસો એમાં કામ કરે છે, ફિટિંગ બધું થાય છે. સામે નાના નાના અન્નક્ષેત્રનું કામ ચાલુ છે.
અહીંયા પણ કામ ચાલુ છે. જુઓ, અન્નક્ષેત્રનું અંદર લગભગ કીર્તિદાન ગઢવીનો ઉતારો હોય છે. અત્યારે તો બહુ લખેલું નથી એમાં કંઈ, પણ જ્યારે હશે ત્યારે બતાવીશ ચોક્કસ તમને. અહીંયા પણ નાના નાના ક્ષેત્રનું કામ ચાલુ છે. જો તમે ક્ષેત્રવાળા લોકો ગોદડા અને બધું ઢગલા કરીને બેસી ગયા છે અને કામ ચાલુ છે, બધું બંધાઈ રહ્યું છે અહીંયા અને પૂરજોશમાં મેળાની તૈયારી ચાલુ છે. આવી નાની નાની દુકાન ઉપર બનાવી નાખે છે, કામ ચાલુ છે. બાબા રામદેવ વન ક્ષેત્ર ભવનાથ જુનાગઢ. અહીંયા અંદર માણસો ચાની મજા માણી રહ્યા છે. આ પણ નાનું એવું એક ક્ષેત્ર જ છે. અહીંયા એક બહુ મોટો ડોમ બનાવેલો છે, ખબર નહીં હવે શેના માટેનો હોય. લગભગ રામદાસ ગોંડલિયાનો એ ઉતારો હોય છે. ત્યાં હું તો ભજનના ને એવા પ્રોગ્રામ હોય છે. અને એક બીજો મોટો ઉતારો અહીંયા છે. ના, એનો જ છે આ. એનો મોટો મોટો ઉતારો અલગ નથી, આ એ જ વસ્તુનો છે. ટૂંકમાં અહીંયાથી એન્ટ્રી ગેટ બનાવેલું છે એ લોકોએ. એક બીજું અહીંયા છે નાનું એવું. અંદર મોટું કામ ચાલુ છે. બાકી એક્ઝેક્ટ તો તમને જ્યારે શિવરાત્રીનો મેળો ચાલુ થશે ત્યારે જ બધી વસ્તુની માહિતી હું તમને આપી શકીશ. બાકી અત્યારે તમે જો ઉપર છેલ્લું તમને બધી ટૂંકમાં તમને આઈડિયા આવી જાય કે કઈ રીતના શું છે, કઈ રીતના શું કામ કરે છે બધા, કયા વસ્તુ કઈ આવેલી છે, બરોબર? તમે જોવો તો તમને શું આઈડિયા આવી જાય. અહીંયા એક ફેમસ અન્નક્ષેત્ર આવેલું છે, આપા ગીગાનો હોટલો. એનું તો પૂરજોશમાં કામ ચાલે છે, જુઓ તમે. અને લગભગ 20 તારીખથી તો આ ક્ષેત્ર ચાલુ પણ થઈ જવાનું છે એવા ન્યૂઝ મળેલા હતા મને કે ભાઈ 20 ફેબ્રુઆરીથી આ ક્ષેત્ર ચાલુ થઈ જવાનું છે.
આ એનો મેઇન ગેટ છે ને ત્યાં રસ્તાનું કામ ચાલુ છે. અહીંયા પણ એક અન્નક્ષેત્ર બનાવવામાં આવેલું છે. આપણે એમાંથી જ નીકળીએ અત્યારે. મેળાની તારીખ છે, મેળો ચાલુ થવાની તારીખ છે 22 ફેબ્રુઆરી. 22 ફેબ્રુઆરીના રોજ મેળાની ધજા બંધાશે અને 22 તારીખથી લઈને 26 તારીખ સુધી મેળાની તારીખ છે. 26 તારીખે મેળાની પૂર્ણાહુતિ છે શિવરાત્રીના દિવસે. તો એ દરમિયાન તમારે આવી જવું, બરોબર છે. અમે તમને જે કીધું હતું કે આપા ગીગાનો ઓટલો, આ એનો પ્રવેશ દ્વાર છે, જોઈ શકો તમે. અને આ એક્ઝેક્ટ મેઇન રોડ ઉપર જ છે. એની સામે જે સામે ઓરેન્જ કલરનું જે મંડપ દેખાય છે એ અમદાવાદીનો ઉતારો છે. ત્યાં પણ આપણે જઈએ આટો મારવા. અહીંયા પણ બધા કામ ચાલુ છે. જુઓ તમે, કામ ચાલુ છે મંડપ બાંધવાનું. પોલીસ વ્યવસ્થા આપણી સુરક્ષા માટે તત્પર જ છે. આ છે અમદાવાદીનો ઉતારો અને અહીંયા એક સર્કલ પડે છે, તમે જોઈ શકો છો આ સર્કલ છે આખું. સામે છે જે આ વ્હાઇટ બિલ્ડિંગ છે એ શેરનાથ બાપુનો આશ્રમ છે, ગોરખનાથ આશ્રમ. એ જ રોડના ખૂણા ઉપર આ છે અમદાવાદીનો ઉતારો. અહીંયા બધા આ લોકો જે બહાર બેઠા છે ને એ બધા વસ્તુ વેચવાવાળા, નાના મોટા બિઝનેસ કરવાવાળા છે. જે બહારથી લોકો આવે છે ને અહીંયા વહેલા આવી અને જગ્યા રોકી લે છે, કારણ કે અહીંયા પછી એન્ટ્રી અલાઉડ ના હોય ને અમુક જગ્યા જે ફાળવેલી હોય એમાં જ આ લોકોને બેસવાનું હોય છે. અહીંયા છે સામે આ બિલ્ડિંગ જે દેખાય છે એ ભવનાથ પોલીસ ચોકી છે. અને તમે જુઓ પોલીસની ગાડી અત્યારે, કારણ કે અત્યારે શું છે બધાને બધી વસ્તુ પ્રોવાઈડ એ લોકો કરતા હોય છે તમારે ક્યાં જવું, એટલે માટે પોલીસનો આખો કાફલો અહીંયા આવેલો છે. ગાડી જુઓ તમે પોલીસની લાઈનમાં સામે છે એ ભવનાથ પોલીસ ચોકી છે.
કારણ કે એને પણ શું છે, બધાની સુરક્ષા માટે એને પણ ખડે પગે રહેવું પડતું હોય છે, તો એ પણ એનાથી બનતી કોશિશ કરતા હોય છે. બાકી તો પછી આપણા લોકો ઉપર છે બધી વસ્તુ. આપણે પાછા આવી ગયા છે ભવનાથ મહાદેવના મંદિર પાસેનો જે ચોક પડે છે તે સામે રસ્તો જાય છે, એ સીધો આપણે ગિરનાર તરફ જાય છે, ગિરનારના પગથિયા તરફ. તો સામે તમને ગિરનાર દેખાય છે અને અહીંયાથી નીચે ઉતરી જાય તો ભવનાથ મહાદેવનું મંદિર આવી જાય છે. સામે દેખાય છે ભવનાથ મહાદેવ મંદિર. અને અહીંયા તમે જો આ લોકો જેટલા બધા બહાર સૂતા છે અને બેઠા છે ને બધા નાના મોટા બિઝનેસ વાળા છે. જો આ બ્લેન્કેટ નો થપ્પો મારીને રાખી દીધો છે. બધા શું છે બિઝનેસ કરવા માટે આવતા હોય છે બહારથી અહીંયા. આ પાર્કિંગ છે. બધા નાના મોટા રમકડાના સ્ટોલ છે. સામે દેખાય છે ને એ ભારતીય આશ્રમ છે ને આ જે પટ્ટી છે ને અહીંયા બધા નાગા સાધુ બેસવાના હોય છે, એના માટેનું અહીંયા કામ ચાલુ છે અત્યારે. તો આ સાથે જ આપણે વિડીયોને વિરામ કરીએ. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો, કાંઈક પણ વસ્તુ કરજો, બરોબર છે. કાં લાઈક કરજો, કાં કોમેન્ટ કરજો, કાં વિડીયોને શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરો, બરોબર છે. મારાથી જેટલો ઘણા સમય પછી મેં ટૂંકમાં હું છે આજે વિડીયો બનાવ્યો છે, તો થોડીક પ્રોબ્લેમ થતી હતી વિડીયો બનાવવા માટે, પણ સારા પછી આપણે 22 તારીખથી જ્યારે મેળો ચાલુ થાય ત્યારે ફરી પાછા આપણે વિડીયો લઈને આવીશું અને બધી વસ્તુ આપણે કવર કરીશું. અત્યારે શું છે, કાંઈ હતું નહીં એટલું બધું, તો મને એમ થયું કે લાવ થોડું ઘણું કવર કરું કે શું શું તૈયારી ચાલુ છે અને વિડીયો ક્યાં કેટલા સમયથી બનાવ્યો નથી, તો થોડીક પાછી ગ્રીપ આવી જાય આપને એટલા માટે. તો વિડીયો સારો લાગ્યો હોય તો થોડોક રિસ્પોન્સ આપજો ચેનલને. બરાબર, ચાલો આપણે પછી નવા વિડીયોમાં પાછા મળશું.